Ahmedabad ના ન્યૂ ચાંદખેડામાં રસ્તાઓની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. 6 મહિના પહેલા જ બનાવેલા રસ્તા પર ખાડા પડી ગયા છે. આરાધ્યા હોમ્સથી મધુરમ ફ્લોરા 2 સુધીનો રસ્તો બિસ્માર બની ગયો છે. ચોમાસામાં ગટર લાઇનનું કામ કરાતા કીચડનું સામ્રાજ્ય છવાયું છે. ગાંધીનગર કોર્પોરેશનના અણઘડ વહીવટનો નમૂનો અહીં જોવા મળ્યો. કીચડ અને ખાડામાં બાળકો અને વૃદ્ધો પડી જવાનો ભય છે. સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, પણ સમસ્યાનું નિરાકરણ નથી આવ્યું. કોર્પોરેટર, ધારાસભ્ય સુધી રજૂઆત કરવામાં આવી, તેમ છતાં કોઈ ઉકેલ નથી મળ્યો. વારંવારની રજૂઆત બાદ પણ તંત્રના પેટનું પાણી નથી હલ્યું. શ્રી સરજુ ગ્રીન્સ સોસાયટીના રહીશોને તો બહાર નીકળવું પણ મુશ્કેલ બની ગયું છે.
બહુ જ ખરાબ સ્થિતિ છે અહીંયા. લગભગ નહીં હોય તો 50 વખત અહીંયા આજુબાજુની સોસાયટીઓએ કમ્પ્લેન આપી છે, પણ હજુ સુધી કોઈ જોવા આવ્યું નથી. બરાબર, આવે છે, 2 દિવસ કામ કરે છે, પાછું હતું એ નહીં. અહીંયા પબ્લિક 2 થી 3 જણા તો લોકો એક્સિડન્ટ થઈને પડી બી ગયેલા છે. અહીંયા કોઈ કોર્પોરેટર છે કે કોણ એમએલએ છે? એમએલએ તો અલ્પેશ ઠાકોર છે, બરાબર, પણ કોર્પોરેટર કોણ છે હજુ સુધી કોઈને પબ્લિકને હજુ સુધી નહીં ખબર હોય. એક જ કોર્પોરેટર અહીંયા આવે છે, સેજલબેન કરીને છે, બરાબર, એ બી નથી આવતા. એમના હસબન્ડ આવે છે, કનુભાઈ.
આ તો અમે છેલ્લા એક મહિનાથી હેરાન થઈએ છીએ. 9 તારીખે અમે ડેપ્યુટી મેયરને રૂબરૂ આવેદનપત્ર આપ્યું છે. એના પછી વરસાદી પાણીની લાઈન નાખી, પછી ગટર લાઈન તો એટલી ઉભરાઈ છે, કોઈ સાંભળતું જ નથી. કેટલી વાર રજૂઆત કરી અને કોર્પોરેટર તો અહીંયા જોવા જ આવતા નથી. પણ ત્યાં રહીશો બી કંટાળી ગયા છે. હવે શું કરીએ જ ખબર નથી. એક બે વાર તો સાયકલ લઈને છોકરાઓ બી પડી ગયા છે, વૃદ્ધ માણસ બી પડી ગયા, હોસ્પિટલાઇઝ કર્યા છે અને રોગચાળો એટલો ફાટી નીકળ્યો છે કે ના પૂછો વાત. પણ અહીંયાનું કોઈ સાંભળવા તૈયાર નથી.
ન્યૂ ચાંદખેડા વિસ્તારમાં જે ખરાબ રોડ રસ્તાની સમસ્યાને લઈને લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આ વિસ્તાર છે તે ન્યૂ ચાંદખેડાનો છે અને આ વિસ્તારની પાછળના આપ જે મારા દ્રશ્યો જોઈ શકો છો તે એકદમ ખરાબ સ્થિતિ કહી શકાય. એટલે કે જે આ આરાધ્ય હોમ્સથી લઈને મધુરમ ફ્લોરા 2 સુધીનો આ જે રોડ છે, આ રોડ ઉપર જે છે તે 6 મહિના પહેલા જ બનાવેલા રોડની સ્થિતિ દયનીય સ્થિતિ જોવા મળી રહી છે. ખોદકામ બાદ અવ્યવસ્થિત પુરાણ અને કહેવાય કે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. મચ્છરજન્ય ઉપદ્રવ સાથે ગટરના ગંદા પાણી પણ બેક મારી રહ્યા છે. એટલે કે આ વિસ્તારના રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. એક તરફ જે જીએમસીમાં લાગતો આ જે વિસ્તાર છે, એટલે કે કોર્પોરેટર અહીં જોવા સુદ્ધા પણ નથી આવતા અને લોકોની ફરિયાદ છે કે આ વિસ્તારમાં જે છે તે ચોમાસામાં ગટર લાઇનનું કામ કરતા કીચડનું સામ્રાજ્ય જે છે તે કેટલાય ટાઈમથી જોવા મળી રહ્યું છે અને કીચડ અને ખાડાઓમાં બાળકો, વૃદ્ધો પડી જવાની ઘટના પણ સામે આવી છે. ત્યારે ખરાબ રસ્તાઓમાં જે આ વધુ એક જે છે તે સ્થિતિ ખરાબ જોવા મળી રહી છે, જેને લઈને અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કોઈ પણ નિરાકરણ નતું આવતું. આખરે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, કારણ કે જીએમસી વિસ્તારમાં આવતો આ વિસ્તાર છે અને જે કોર્પોરેશન જે છે જીએમસી દ્વારા કોઈ કામગીરી થતી ના હોવાની પણ અહીં કોર્પોરેટર દ્વારા જે કોઈ કામગીરી કરતા ના હોવાની પણ સ્થાનિકો ફરિયાદ કરી રહ્યા છે. કેમેરા પર્સન જય જાની સાથે સચિન કડિયા, Gujarat First, new Chandkheda, Ahmedabad.